તો જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. આજે તારીખ છે 8/10/2025ના રોજ બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમ ઉપર એક નજર કરીએ તો હાલમાં મિત્રો, દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલમાં મિત્રો, દાંતીવાડા ડેમમાં પાણીની આવક જોઈએ તો 534 ક્યુસેક પાણીની આવક જોવા મળી રહી છે. અને મિત્રો, દાંતીવાડા ડેમની જળ સપાટી જોઈએ તો 601.50 ફૂટે પહોંચી ગઈ છે. અને મિત્રો, દાંતીવાડા ડેમની ભયજનક સપાટી 604 ફૂટ છે. અને મિત્રો, દાંતીવાડા ડેમ 95.61% ભરાઈ ગયો છે. અને હજુ પણ મિત્રો, હવામાન વિભાગની આગાહી કરવામાં આવી રહી છે. જો દાંતીવાડા ડેમના ઉપરવાસમાં જેમ કે માઉન્ટ આબુ, અંબાજી, આબુ રોડ, દાંતામાં સારો એવો વરસાદ થશે અને દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં વધારો થશે તો દાંતીવાડા ડેમ જલ્દીથી ભરાતો જોવા મળશે અને બનાસ નદીમાં પાણી પણ છોડવામાં આવશે. તો આ હતા મિત્રો, બનાસકાંઠા જિલ્લાના જીવાદોરી સમાન ગણાતા દાંતીવાડા ડેમના તાજા અને લાઈવ સમાચાર. તમે જો અમારી ચેનલ પર નવા હોવ તો સૌથી પહેલાં વિડીયોને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવનારા નવા નવા વિડીયો તમને જોવા મળતા રહે. તો જય માતાજી મિત્રો.